નેજા હેઠળ બૌદ્ધ સમુદાયે રાષ્ટ્રપતિને સંબોધીને કલેક્ટરને પત્ર પાઠવ્યું હતું જેમાં જણાવ્યા અનુસાર બૌદ્ધ ગયા મહાબોધિ મહાવીર જ્યાં ભગવાન બૌદ્ધ ને જ્ઞાન પ્રાપ્ત થયું હતું જે કરોડો બૌદ્ધ અનુયાયીઓનું શ્રદ્ધાનું કેન્દ્ર છે 1949 ઓગણપચાસના મહાબોધિ મંદિર અધિનિયમ હેઠળ નવ સભ્યોની સમિતિ દ્વારા તેનું સંચાલન થાય છે તેમાં ચાર હિન્દુ ચાર બૌદ્ધ અને ગયા જિલ્લાના કલેક્ટર સામેલ છે બૌદ્ધ સમુદાયે આક્ષેપ કર્યો છે કે સમિતિમાં બૌદ્ધની સંખ્યા ઓછી હોવાથી બૌદ્ધ સંસ્કૃતિ અને પરંપરાઓ વિરુદ્ધ પ્રવૃત્તિઓ વધી રહી છે બૌદ્ધ ધર્મ વિરોધી પ્રવૃત્તિઓ પર કોઈ રોક નથી અને દોષિતો સામે કોઈ કાર્યવાહી થતી નથી બૌદ્ધ કરી છે કે ભારતના તમામ મુખ્ય ધાર્મિક સ્થળો તેમના અનુયાયીઓ સંચાલિત કરે છે હિન્દુ મંદિરો હિન્દુઓ મસ્જિદો મુસલમાન ગુરુદ્વારા શીખો ચર્ચો ખ્રિસ્તીઓ અને અગિયારી પારસી સમુદાય સંચાલિત કરે છે ત્યારે મહાબોધિ મંદિર અધિનિયમ ઓગણીસો ઓગણપચાસ રદ કરી મહાબોધિ મહાવીર બૌદ્ધ ગયાનું સંચાલન બૌદ્ધ સમુદાયને સોંપવામાં આવે એવી માંગ કરવામાં આવે છે જે ઓગણીસો ઓગણપચાસમાં જે એક્ટ બનેલો છે એને ખારીજ કરવાની માંગ સાથે અમે અહીંયા ભરૂ ભરૂચ જિલ્લાના તમામ બૌદ્ધ ધર્મના લોકો આજે આપણા તમારા માધ્યમથી અને કલેક્ટર સાહેબના માધ્યમથી એમને જણાવવા માગીએ છીએ કે આ જે કંઈક આંદોલન ચાલી રહ્યું છે તેના ભાગરૂપે બૌદ્ધોને આપવામાં આવે એનું સંચાલન એવી માગણી કરીએ છીએ અને જો આ પ્રમાણે નહીં કરવામાં આવે તો આગળના દિવસોમાં વૈશ્વિક સ્તરે આ આંદોલન થશે એની પાકી માહિતી છે અને એ કરીશું જય ભીમ નમો બુદ્ધાઈ જય ભારત જય સંવિધાન